ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. Anglo Urdu High School, ધોરણ-દસ, વિષય વિજ્ઞાન, પ્રકરણ આઠ, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. હું પટેલ પ્રેક્ષા તમારું સ્વાગત કરું છું. આગળના વિડીયોમાં આપણે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન કેવી રીતે થાય છે તેના વિશે આપણે અભ્યાસ કરી ગયેલા. આ વિડીયોમાં આપણે માનવમાં લિંગી પ્રજનન એટલે કે sexual sexual reproduction in human beings તેના વિશે આપણે અભ્યાસ કરીશું. તો અત્યાર સુધી આપણે વિવિધ જાતિમાં પ્રજનનની વિવિધ પ્રણાલીઓ વિશે ચર્ચા કરી કે અલગ અલગ જાતિઓમાં પ્રજનન કેવી રીતે થાય છે તેના વિશે આપણે અભ્યાસ કરી ગયા. હવે આપણે એ જાતિ વિશે જાણીએ કે જેનામાં આપણે વધારે રુચિ છે કે માનવ જાતિ છે તો આપણને ખ્યાલ છે કેવી રીતે પ્રજનનતંત્ર થાય છે તેના વિશે અભ્યાસ કરવાનો છે. તો આપણે શરૂઆતમાં કંઈક અસંબંધિત મુદ્દાઓથી કરીએ તો આપણે બધા જાણીએ છીએ કે ઉંમરની સાથે સાથે આપણા શરીરમાં કેટલાક પરિવર્તનો આવે છે. તમને જ પોતાનામાં જ આપણને ખબર હોય કે આપણી જેમ ઉંમર વધતી જાય તેમાં આપણી બોડીમાં, બોડી લેંગ્વેજમાં કેટલાક સુધારા આવતા હોય છે. તમારા શરીરના ફેરફાર વિશે આપણે ધોરણ નવમાં અભ્યાસ કરી ગયેલા કે આપણી ઊંચાઈમાં નાનપણથી અત્યાર સુધીમાં સતત વધારો થઈ રહ્યો હોય એવું આપણે નોંધ્યું. આપણા દાંત પડી જાય છે જેને દૂધિયા દાંત કહેવામાં આવે છે. અંડરલાઇન કરી રાખો નોટબુકમાં તમારી ચોપડીમાં કે જે આપણા દૂધ પડી ગયા હોય તો તેને દૂધિયા દાંત કહેવામાં આવે છે અને નવા દાંત ઉગે છે. આ બધા પરિવર્તનો એક સામાન્ય ક્રિયાને વૃદ્ધિ ક્રમમાં સામૂહિક સમાવેશ કરાય છે કે જેમ આપણે વૃદ્ધિ થાય તેમ આ બધા નિયત ક્રમ ચાલે છે કે આપણામાં અને બીજા સેમ આ ક્રમ ચાલ્યા જ કરતા હોય છે. કોઈકની જલ્દી થતા હોય, કોઈકની ઉંમર પ્રમાણે કોઈકમાં થતા હોય છે, જેમાં શારીરિક વૃદ્ધિ થાય છે. પરંતુ મુગ્ધા અવસ્થા કે કિશોરા અવસ્થામાં પ્રારંભિક વર્ષોમાં કેટલાક એવા પરિવર્તન થાય છે જેને માત્ર શારીરિક વૃદ્ધિ કહી શકાય નહીં. કે મુગ્ધ અવસ્થા અને કિશોરા અવસ્થા જે આપણી આવે તો તેમાં ઘણી શારીરિક વૃદ્ધિ કહી શકાય, આપણે એવું કહી શકતા નથી. જ્યારે શારીરિક સૌષ્ઠવ બદલાઈ જાય છે, શારીરિક ગુણોત્તર બદલાઈ જાય છે, નવા લક્ષણ આવે છે અને સંવેદનામાં પણ પરિવર્તનો આવે છે કે આપણી જેમ આપણી યુવા અવસ્થા આવે તો આપણામાં ઘણા અનેક સંવેદનો બી પરિવર્તન જોવા મળે છે. આમાંથી કેટલાક પરિવર્તન છોકરા અને છોકરીઓમાં એક સમાન હોય છે. આપણે જોઈએ છીએ કે શરીરમાં કેટલાક ભાગોમાં જેવા કે બગલ, જાંઘના મધ્યમાં, જનનાંગીય વિસ્તારમાં વાળ ઉગે છે કે આપણને ખબર છે આપણામાં એ પરિવર્તન આપણે જાતે જ જોઈએ છીએ. તેનો રંગ ઘેરો થાય છે. પણ હાથ તેમજ ચહેરા પર, નાકના પર નાના રોમ જોવા મળે છે કે હાથ પર, ચહેરા પર નાના નાના વાળ આપણને ઉગેલા જોવા મળે છે. ત્વચા તેલી અને તેલયુક્ત એટલે કે આપણી સ્કિન ડ્રાય સ્કિન આપણી ઓઇલી જેવી આપણને જોવા મળે છે. ક્યારેક ખીલ પણ ઉદ્ભવે છે. આપણે પોતાની તેમજ બીજાના પ્રત્યે વધારે સજાગ બનીએ છીએ કે આપણે પોતાને વધારે સારી રીતે પ્રેઝન્ટ કરવા આપણે માંગતા હોઈએ છીએ. બીજા તરફ કેટલાક એવા પણ પરિવર્તન થાય છે કે છોકરાઓ અને છોકરીઓમાં ભિન્ન હોય છે. છોકરીઓના સ્તનના આકાર એટલે કે કદમાં વધારો થાય છે. સ્તનાંગની ત્વચાનો રંગ પણ ઘેરો બને છે. આ સમયે છોકરી રજોદર્શન સ્ત્રાવ થવા લાગે છે. છોકરાઓના ચહેરા પર દાઢી મૂછ ઉગી જાય છે. ખબર છે કે તમારી જેમ તમે નવમાં, આઠમા, નવમા, દસમામાં આવો કે તમારી દાઢી મૂછ તમારી ઉગવા લાગે છે. તેમજ અવાજ કર્કશ અને જાડો થાય છે. દિવા સ્વપ્ન તથા રાત્રિમાં શિશ્ન પણ સામાન્ય રીતે કદ તત્તાર બનતું હોય છે. આગળ આપણે જોઈએ તો આ બધા પરિવર્તનો મહિનો તેમજ થાય એટલે તે જે તમારી વૃદ્ધિ થતી હોય તે મંદ થવા લાગે છે. આ પરિવર્તન બધા વ્યક્તિઓમાં એક જ સમય અથવા એક નિશ્ચિત ઉંમરમાં થતું નથી કે બધાની ઉંમર નિશ્ચિત હોય કે આ જ ઉંમરે આ પ્રક્રિયા થાય. ઘણાની નાની ઉંમર થાય તો ઘણાની મોટી ઉંમર થાય, પણ જે યુવા અવસ્થા હોય એ જ દરમિયાન આ વસ્તુ થતું હોય છે. કેટલીક વ્યક્તિઓ જ્યારે અન્યમાં અત્યંત મંદ ગતિ પણ થઈ શકે છે. પ્રત્યેક પરિવર્તનની તીવ્રતાથી પૂર્ણ પણ થતા નથી. ઉદાહરણ તરીકે છોકરાના ચહેરા પર આછા જાડા વાળ ઉગતા જોવા મળે છે અને ધીરે ધીરે આ વૃદ્ધિ એક જેવી જ થઈ જાય છે. પછી આ બધા પરિવર્તનો પર વિવિધ વ્યક્તિઓ વચ્ચે વિવિધતા પ્રદર્શિત થાય છે. જેમ કે આપણા નાક નકશા અલગ અલગ હોય, આ પ્રકારે વાળની વૃદ્ધિ એટલે કે કે તમને જોઈશું તમારા ફ્રેન્ડ સર્કલમાં અડધાના દાઢીના વાળ સારા ઉગતા હોય તો અડધાના ઓછા ઉગતા હોય, તો એ પ્રકારે અલગ અલગ પેટર્ન જોવા મળતી હોય છે. સ્તન અથવા શિશ્નના કદ તેમજ આકાર પર ભિન્ન હોય છે. આ બધા પરિવર્તન શરીરની લૈંગિક પરિપક્વતાને આધારે થઈ છે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો આ ઉંમર આ ઉંમરમાં શરીરની પરિપક્વતા શા માટે પ્રદર્શિત થાય છે? તો આપણે બહુકોષીય સજીવો વિશિષ્ટ કાર્યોના સંપાદન કરવા માટે વિશિષ્ટ પ્રકારના કોષોની આવશ્યકતા, કે આપણને ખબર છે કે સજીવો બહુ કોષ ધરાવતું પ્રાણી છે. લિંગી પ્રજનનમાં ભાગ લેવા માટે પ્રજનન કોષોનું ઉત્પાદન એ પણ એક વિશિષ્ટ કાર્ય છે કે પ્રજનન કોષ ઉત્પન્ન થવા એ પણ એક વિશિષ્ટ કાર્ય છે. વનસ્પતિઓમાં પણ આ હેતુ માટે વિશિષ્ટ પ્રકારના કોષો તેમજ પેશીઓ આવેલી હોય છે. જ્યારે વ્યક્તિગત રીતે કોઈ સજીવમાં શરીરનો પુખ્તા અવસ્થામાં વિકાસ થાય છે, ત્યારે આ વિકાસને પ્રાપ્ત કરવા માટે શરીરને સ્ત્રોતોને તરફ દોરવામાં આવે છે. આ દરમિયાન પ્રજનન પેશી પુખ્ત થવાની ક્રિયાથી પ્રાથમિકતા આપે છે. માટે શરીરનો સામાન્ય વિકાસ ધીમો પડે છે તથા પ્રજનન પેશી પુખ્ત થયાની શરૂઆત થાય છે. કિશોરાવસ્થા કે મુગ્ધા અવસ્થામાં સમયગાળાને યૌવના યૌવનારંભ એટલે કે યૌવનનો આરંભ થયો આપણે એમ કહી શકાય છે. આમ ઉપયુક્ત ચર્ચાના કરેલ બધા જ ફેરફારમાં પ્રજનનની ક્રિયા સાથે કઈ રીતે સંબંધિત છે, તો આપણે એના એના વિશે આપણે અભ્યાસ કરીએ. તો બે ભિન્ન વ્યક્તિઓના પ્રજનન કોષોનું પરસ્પર સંયુગ્મન. તો આ જનન કોષો આ જનન કોષો કે પ્રજનન કોષો શરીરની બહારની તરફ ત્યાગ પણ પામતા હોય છે, જેમ કે સપુષ્પી વનસ્પતિઓમાં થાય છે અથવા તો બે સજીવો પરસ્પર સંબંધ દ્વારા જનન કોષનું આંતરિક સ્થાનાંતર કરે છે. આપણે જોયું કે કે પ્રજનન કોષ, સોરી, માદા જનન કોષ અને નર જનન કોષ તો પરસ્પર ફેરફાર થવાને આધારે તે પરિપક્વ બનતું હોય છે, જેમ કે અનેક પ્રાણીઓમાં થાય છે. જો પ્રાણીઓ સમાગમની ક્રિયામાં ભાગ લેવાના હોય તો તે જરૂરી છે કે અન્ય સજીવ તેની લૈંગિક પરિપક્વતાની જાણ હોય. યૌવનારંભની અવધિમાં અનેક પરિવર્તન જેવા કે વાળ ઉગવાની નવી વાત સંકેત છે કે લૈંગિક પરિપક્વતા આવી ગઈ છે, કે યૌવનની શરૂઆત થઈ ગઈ આપણે એમ કહી શકીએ છીએ. બીજી તરફ બે વ્યક્તિઓની વચ્ચે પ્રજનન કોષની વાસ્તવિક સ્થળાંતર માટેની વિશિષ્ટ અંગ સંરચનાની જરૂરિયાત હોય છે. ઉદાહરણ તરીકે શિશ્ન કે ઉત્થાનનું ઉદ્ધવસ્ત થવાની ક્ષમતા. માનવ જેવા સસ્તન એટલે કે શિશુ બાળક માતાના શરીરમાં લાંબી અવધિ સુધી ગર્ભસ્થ રહે છે અને જન્મ પછી સ્તનપાન કરે છે. આ બધી પરિસ્થિતિ માટે માદાના જનન અંગોમાં તેમજ સ્તનનું પરિપક્વ થવું જરૂરી છે. આવા પ્રજનન તંત્રના વિશેની જાણકારી આપણે મેળવીએ કે જે વસ્તુ આપણને જરૂરી હોય તે બધાનો વિકાસ સારી રીતે થાય તે પ્રમાણે પ્રજનન થતું હોય છે. હવે આપણે નર પ્રજનન તંત્ર વિશે અભ્યાસ કરીએ, મેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમ. તો પ્રજનન કોષ ઉત્પાદિત કરવાના અંગ તેમજ જનન કોષોનું ફલનના સ્થાન સુધી પહોંચાડવાવાળા અંગ સંયુક્ત સ્વરૂપમાં નર પ્રજનન તંત્ર બનાવે છે. આકૃતિ જે નેક્સ્ટ સ્લાઇડમાં આવશે. નર પ્રજનન કોષ અથવા શુક્રકોષોનું નિર્માણ શુક્રપિંડમાં થાય છે. અંડરલાઇન કરો, એક્ઝામમાં પૂછી શકાય કે નર પ્રજનન કોષ અથવા શુક્રકોષનું નિર્માણ ક્યાં થાય છે? તો શુક્રપિંડ એટલે કે વૃષણમાં થાય છે. આ ઉદરગુહાની બહાર વૃષણ કોથળીમાં આવેલું છે. આ પર અંડરલાઇન કરો, એક્ઝામમાં પૂછી શકાય. તેનું કારણ એ છે કે શુક્રકોષોના ઉત્પાદન જરૂરી તાપમાન શરીરના તાપમાનથી ઓછું હોય છે. ટેસ્ટોટેરો ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્રાવનું ઉત્પાદન તેમજ સ્ત્રાવમાં શુક્રપિંડની ભૂમિકા ચર્ચા આપણે આગળના પ્રકરણમાં કરી ગયા છે. શુક્રકોષો ઉત્પાદનના નિયંત્રણ સિવાય ટેસ્ટોસ્ટેરોન છોકરાઓના યુવા અવસ્થાના લક્ષણોમાં પણ નિયંત્રિત કરે છે. આપણને ખબર છે કે નર પ્રજનન તંત્રમાં અંતઃસ્ત્રાવ તરીકે ટેસ્ટોસ્ટેરોન હોય છે અને જે છોકરાઓમાં જે જનન અંગો, વાળ ઉગવા એ બધી જે ક્રિયા હોય તે આ અંતઃસ્ત્રાવના લક્ષણોને નિયંત્રિત કરતું હોય છે. જે નર પ્રજનન તંત્ર તમને એક્ઝામમાં પૂછી શકાય એવો ટોપિક છે, એટલે તમે આ ટોપિક તમારે વ્યવસ્થિત મોડે કરવાનો રહેશે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો ઉત્પાદિત શુક્રકોષોનો ત્યાગ શુક્રવાહિનીઓ દ્વારા થાય છે. તે મૂત્રાશયની આવનારી નળીની સાથે જોડાઈને એક સંયુક્ત નળી બનાવે છે કે જે શુક્રવાહિની હોય તે મૂત્રાશય સાથે જોડાયેલી હોય છે. આ મૂત્રમાર્ગ શુક્રકોષો તેમજ મૂત્ર બંનેના વહનનો સામાન્ય માર્ગ દર્શાવે છે. પ્રોસ્ટેટ અને શુક્રાશય પોતાના સ્ત્રાવ શુક્રવાહિનીમાં ઠાલવે છે, જેથી શુક્રકોષો એક પ્રવાહી માધ્યમમાં આવે છે.
તેના કારણે તેનું શુક્રકોષનું સ્થળાંતર સરળતાથી થાય છે. તેની સાથે આ સ્ત્રાવ શુક્રકોષોને પોષણ પણ આપે છે. શુક્રકોષ એ સૂક્ષ્મ સંરચના છે, જેમાં મુખ્યત્વે આનુવંશિક પદાર્થ હોય છે અને એક લાંબી પૂંછડી પણ હોય છે, જે તેને માદા પ્રજનન કોષની તરફ તરવા માટે મદદરૂપ થાય છે, કે પ્રજનન દરમિયાન માદા કોષ સુધી પહોંચવા માટે એ પૂંછડી કામમાં લાગતી હોય છે. આપણે અહીંયા જોઈએ તો નર પ્રજનન તંત્ર આપેલું છે. મૂત્રવાહિની, શુક્રાશય, મૂત્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ, સિસ્ટ, મૂત્રમાર્ગ, શુક્રપિંડ, વૃષણકોથળી અને શુક્રવાહિની. આ તમારે બધા નામ યાદ રાખવાના. એક્ઝામમાં તમને ફક્ત આકૃતિ આપે અને એબીસીડી કરીને તમને નામ પૂછે કે ધારો કે આ એ છે તો આ એક શું કહેવાય, આ બી છે તો આ બીને આપણે શું કહીશું, એ પ્રમાણે તમને એક્ઝામમાં પૂછી શકાય. હવે આપણે જોવા જઈએ તો માદા પ્રજનન તંત્ર, તો માદા પ્રજનન તંત્ર કોષ અથવા તો અંડકોષનું નિર્માણ અંડાશયમાં થાય છે. તે કેટલાક અંતઃસ્ત્રાવો પણ ઉત્પન્ન કરે છે. આકૃતિમાં આપણે જોઈશું. તેને પ્રજનન તંત્રના વિવિધ અંગો તરીકે ઓળખીએ. છોકરીઓના જન્મ સમયથી અંડાશયમાં હજારો અપરિપક્વ અંડપુટિકા હોય છે, કે જેવો છોકરીનો જન્મ થાય તેવા જ તેમાં ઘણી બધી અંડપુટિકાઓ જોવા મળે છે. યુવાન યુવાન અવસ્થા શરૂ થાય તો કેટલાક અંડકોષો તેમાં પરિપક્વ થવા લાગે છે. બેમાંથી એક અંડપિંડ દર મહિને એક અંડકોષ ઉત્પન્ન કરે છે અને પાતળી અંડવાહિની દ્વારા ફેલોપિયન નલિકા દ્વારા અંડકોષ ગર્ભાશય સુધી પહોંચે છે. અંડરલાઇન કરો, કઈ નલિકા દ્વારા? ફેલોપિયન નલિકા દ્વારા. પાતળી બંને અંડવાહિનીઓ સંયુક્ત બનીને એક નાજુક સ્થિતિસ્થાપક નાસપતિ આકાર જેવી સંરચનાનું નિર્માણ કરે છે, જેને ગર્ભાશય કહેવામાં આવે છે. તમને એક્ઝામમાં પૂછાય કે ગર્ભાશયનો આકાર કેવો હોય છે, તો નાસપતિ આકાર જેવો. ગર્ભાશયમાં ગ્રીવા દ્વારા યોનિમાં ખુલે છે, કે ગર્ભાશય તો ગ્રીવા દ્વારા યોનિમાં ખુલતી હોય છે. મૈથુન એટલે કે જાતીય સમાગમના સમયે શુક્રકોષો યોનિ માર્ગમાં દાખલ થાય, જ્યાંથી ઉપરની તરફ વહન પામીને અંડવાહિનીઓ સુધી પહોંચે છે, જ્યાં અંડકોષો સાથે શુક્રકોષોનું સંમિલન થાય છે અને ફલિત અંડકોષનું વિભાજન થવાની શરૂઆત થાય છે. એક કોષોના જથ્થામાં એટલે કે ગર્ભમાં તે ફેરવાય છે, કે કોષો હોય તો તેમાં ગર્ભમાં પરિવર્તન પામવાનું કામ કરે છે અને ગર્ભનું સ્થાપન ગર્ભાશયની દિવાલ પર થાય છે. એક્ઝામ્પલ છે, ગર્ભનું સ્થાપન ક્યાં થાય છે? તો ગર્ભની દિવાલ પર, જેનો વિકાસ ચાલુ રહે છે અને તે અંગોનું નિર્માણ કરીને ભ્રૂણ બને છે. આગળ અભ્યાસ કરી ચૂક્યા છે કે માતાના શરીરની સંરચના બાળકના વિકાસને આધાર આપી શકે તેમ થયેલી હોય છે, કે માતાની રચના જ એવી થયેલી હોય કે તે પોતાના બાળકનો વિકાસ કરી શકે. આમ દર મહિને ગર્ભાશય ગર્ભને ધારણ કરવા તેમજ તેને પોષણ આપવા માટે તૈયાર કરે છે. આથી ગર્ભાશયનું એન્ડોમેટ્રિયમ એટલે કે અંત આવરણ વધુ જાડું હોય છે તથા વિકાસમાં ગર્ભને પોષણ માટે તેને પુષ્કળ પ્રમાણમાં રુધિર પ્રવાહ મળી રહેતો હોય છે.
ભ્રૂણને માતાના રુધિરમાં જ પોષણ મળે છે. આપણને ખબર છે કે પ્રેગ્નન્ટ લેડીને એને અંદર જ બાળકને પોતાનું ખોરાક મળી રહેતું હોય છે. તેના માટે એક વિશેષ સંરચના હોય છે જેને જરાયુ કહેવામાં આવે છે. એક્ઝામમાં પૂછી શકાય, અંડરલાઇન કરવાની કે માતાને પોતાના પેટમાં જ ખોરાકમાં તો કેવી રચના હોય છે? જરાયુ જેવી રચના હોય છે. એક ડિસ્ક કે રકાબી જેવી રચના છે જે ગર્ભાશયની દિવાલમાં જ રહેલી હોય છે. તેમાં ભ્રૂણની તરફની પેશીના પ્રવર્ધ હોય છે. માતાની પેશીઓમાં રુધિર કોતરો હોય છે જે પ્રવર્ધને આચ્છાદિત કરે છે, જે માતાના શરીરમાંથી ભ્રૂણને ગ્લુકોઝ, ઓક્સિજન અને અન્ય પદાર્થોના સ્થાનાંતર માટે એક વિશાળ પ્રદેશ આપતું હોય છે. કોણ? જરાયુ. વિકાસશીલ ભ્રૂણ દ્વારા ઉત્સર્ગ દ્રવ્યો ઉત્પન્ન કરે છે, જેનો નિકાલ જરાયુના માધ્યમથી માતાના રુધિરમાં સ્થાનાંતર થાય છે. માતાના શરીરમાં ગર્ભ વિકસિત થતાં લગભગ નવ મહિના લાગે છે. ગર્ભાશયની પેશીઓના લયબદ્ધ સંકોચનથી બાળક અને નવજાત શિશુનો જન્મ થાય છે, આપણને ખ્યાલ છે. તો નર પ્રજનન કોષ અને માદા પ્રજનન કોષ છે તે તમને એક્ઝામમાં પૂછાઈ શકે એવો બંને પ્રશ્ન છે. તો આપણે માદા પ્રજનન કોષની પણ આપણે જોઈ ગયા કે આકૃતિ ચોપડીમાં આપેલી છે, તો એ પ્રકારે તમારે અંધ અલગ અલગ હોય તો એબીસીડી પ્રમાણે તમારે યાદ રાખવાનું રહેશે. હવે જે નેક્સ્ટ જે તમારો ટોપિક છે પ્રાજનિક સ્વાસ્થ્ય, એ ખાલી તમારે વાંચી જવાનું છે, એકદમ સહેલું છે કે કેવી રીતે આપણે કોઈ પણ રોગ હોય તેને કરતાં બચાવી શકીએ, ત્યારબાદ કયા કયા આપણે અવરોધક લેવાના હોય છે એના વિશે તમારે ચોપડીમાંથી અંડરલાઇન, એ તમને એક્ઝામમાં ટોપિક પૂછાય એવો નથી, ફક્ત એકવાર તમે વાંચી લો, તમને ખ્યાલ આવી જશે. Thank you.